ધાનપુર તાલુકાના પીપેરા ગામે બજારમાં આવેલા જેસાવડા ચોકડી ખાતે ગયા વર્ષે એટલે કે તારીખ નવ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ બિરસા મુંડા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરવા માટે ચોક બનાવવામાં આવ્યો હતો અને તે વખતે સરકારી તંત્ર દ્વારા કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર બિરસા મુંડા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરતા આદિવાસી સમાજને રોકવામાં આવ્યા હતા અને તે પછી ત્યાં મૂર્તિ સ્થાપન કરવા દેવામાં આવી ન હતી ત્યારે ફરીથી નવ ઓગસ્ટ બે ના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા ધાનપુર તાલુકાના આદિવાસી સમાજ મોટી સંખ્યામાં એકત્ર થયેલા અને આદિવાસી આદિવાસી ઉજવણી કરી હતી તે તે દરમિયાન સમાજ દ્વારા વર્ષે જે જે ભગવાન મુંડાની પ્રતિમા સ્થાપિત હતો જગ્યા પર ભગવાન બિરઝા મુંડાની પ્રતિમા મૂકી દેતા તંત્ર હાલ દોડતું થયું હોય તેમ જોવાઈ રહ્યું છે જેમાં તંત્રની કોઈ પણ જાતની મંજૂરી લીધા વગર જે મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે તેને તંત્ર દ્વારા જાહેર નોટિસ ચોટાડીને અડતાલીસ કલાકમાં મૂર્તિ હટાવ માટેની જાહેર નોટિસથી સૂચના આપવામાં આવી છે ત્યારે તેને લઈને ટીપેરો ગામના વેપારીઓ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવામાં આવી છે તેને લઈ વેપારી દ્વારા વિરોધ દર્શાવી બંધ કરી દેવામાં આવ્યું છે અને વહેલી તકે આ મૂર્તિની યોગ્ય જગ્યાએ સ્થાપન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી ત્યારે મૂર્તિ મૂકવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વહીવટી તંત્ર દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે જો આમાં ગત તારીખ નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હતી અને તે દરમિયાન રેલીના સમયમાં રેલી પૂર્ણ થયાના અરસામાં અથવા તો એ દિવસના અંતે અહીંયા આદિવાસી સમાજના આરાધ્યદેવ ભગવાન ગીરસાુંડાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલી છે તેવું જણાઈ આવતા અમને પણ સૂત્રો મારફત માહિતી મળતા અમે તાબડતો અહીંયા આ બાબતની ખાતરી કરાવતા કોઈ વ્યક્તિએ મૂકી એવું જણાઈ આવેલ નથી અને તેમ કોઈ વ્યક્તિ ન જણાતા અમે અહીંયા સામૂહિક રીતે જાહેર નોટિસ આપી અને આ મૂર્તિ હટાવવા માટેની પ્રક્રિયા આજે હાથ ધરેલી છે અહીંયા વહીવટીતંત્ર મારફતે સાહેબ મામલતદાર સાહેબશ્રી ટીડી સાહેબશ્રી પીએસઆઈશ્રી અને અમે માર્ગ અને મકાન વિભાગમાંથી અધિકારી કર્મચારી હાજર રહી અને નોટિસની જાહેર ઉજવણી કરેલી છે અને અડતાલીસ કલાકની વોચલ આપવામાં આવેલી છે જો અડતાળીસ કલાકની અંદર આ મૂર્તિ નહીં હટે તો પછી આગળ વહીવટીતંત્ર મારફતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે આ મૂર્તિ અહીં મૂકવા માટેની અમારા વિભાગ મારફતે એ કોઈ પ્રકારની મંજૂરી કે મેળવવામાં આવેલ નથી અથવા વિભાગમાંથી કોઈ મંજૂરી આપવામાં પણ આવેલ નથી હાજી સાહેબ ગઈકાલે ઊષા મંડળની મૂર્તિ બેહાળી છે અમને કંઈ જાણ કરેલી નથી અમે આજુબાજુના બધા પણ સર્વે નંબરના

દરેક જાતિ ધર્મને લાગણી અને માન્યતા છે અને પ્રેમ છે અમે સર્વે ગ્રામજનો ચાહે બક્ષીપંચ હોય કે એસટી હોય અમે ભાઈચારાથી રહીએ છીએ અને અમારે ગ્રામ ગામની જે શાંતિ અને અમન જળવાઈ રહે તે માટે આ પ્રયાસ થાય અને બીજી વસ્તુ એ છે કે આ જે ભગવાન ગીરસાંડાને જે મૂર્તિ મૂકવામાં આવેલ છે ત્યાં અમારા સરપંચશ્રી કે કોઈ સભ્ય કે બોડી વચ્ચે કોઈ ઠરાવ કે પરમિશન આપવામાં આવેલ નથી જે બિનકાયદેસર છે અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કોઈપણ જગ્યાએ જાહેર રસ્તા ઉપર કે મધ્યમાં આવે કોઈ પણ ભગવાનની કે કોઈપણ નેતાની મૂર્તિ કે આપણે પ્રતિસાદ કરી શકીએ નહીં જે ખરેખર બિનકાયદેસર છે

મૂર્તિ મૂર્તિ મૂકવામાં આવેલી છે આ શું હવે સાહેબ આ લોકો મૂકીને ગયા ત્યાં હવે જે સરકાર નિર્ણય લે